એક ભારત શ્રેષ્ઠ ભારતના ધ્યેયને જીવંત બનાવતા ભારત પર્વ બે હજાર પચીસમાં લોકકળા અને આધુનિક સંસ્કૃતિનો અદ્ભુત સંગમ જોવા મળ્યો છે. નર્મદા જિલ્લાના એકતાનગરના સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં યોજાયેલા ભવ્ય પર્વમાં રાજસ્થાનની કઠપૂતળી કળાએ સૌનું મન જીતી લીધું છે. રંગબેરંગી વેશભૂષા, પરંપરાગત સંગીત અને જીવંત પાત્રોની રમઝટ વચ્ચે ભારતની પ્રાચીન કળાએ ફરી એકવાર પોતાની ઓળખ નોંધાવી છે. મૂળ રાજસ્થાનના નાગોર જિલ્લાના અને હાલ અમદાવાદમાં વસતા પવન ભાટ તથા તેમના કાકા મહિપાલ ભાટ છેલ્લા પચીસ વર્ષથી કઠપૂતળીની કળાને જીવંત રાખી રહ્યા છે. પવન ભાટે જણાવ્યું હતું કે દાદા પરદાદાના સમયથી કઠપૂતળી કળા અમારી ઓળખ છે. પહેલા ગામે ગામે જઈ લોકોનું મનોરંજન કરતા હતા. આજે સરકારની યોજનાઓ પ્રચાર પ્રસારનું માધ્યમ બની ગઈ છે. કઠપૂતળીનો ખેલ માત્ર મનોરંજન નહીં, પરંતુ સામાજિક સંદેશ આપતું જીવંત માધ્યમ છે. આ કળા દ્વારા કલાકારો ગામડામાં સ્વચ્છતા, શિક્ષણ, આરોગ્ય અને સરકારની યોજનાઓ અંગે જાગૃતિ આપી રહ્યા છે. ત્યારે આજના ટેકનોલોજી યુગમાં ભલે મનોરંજનના સાધનો બદલાયા હોય, પરંતુ કઠપૂતળી કળાએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે.
અહીંયા આપણે કઠપુતલી કાર્યક્રમ બતાવીએ છીએ મનોરંજન માટે. છોકરાઓ આવે, જોવે, ફેમિલી આવે એ જોવે, એના માટે આપણે કાર્યક્રમ કરીએ છીએ. અને સરકારી વિવિધ યોજના હોય એના માટે પણ આપણે કામ કરીએ છીએ. વર્ષોથી ડોહાઓ કરતા આવ્યા છીએ. આ સો બસો વર્ષ પુરાણું કાર્યક્રમ છે અને આ સંસ્કૃતિ અમે લોકો ચાલુ રાખીએ છીએ. અમે અહીંયા અમદાવાદથી અમને બોલાવ્યા છે અને અહીંયા સાહેબે અમને જોયું હતું કે મેળાઓમાં અમે લોકો ગાંધીનગર પણ કર્યું હતું, બહુ જગ્યાએ કરેલું છે. અને અહીંયા અમને મોખું આપ્યું એકથી પંદર સુધી કાર્યક્રમ કરવાનું, એટલે આ કાર્યક્રમમાં પણ અમે આવીએ છીએ.